આગામી તારીખ 11 જાન્યુઆરીના રોજ મહાત્મા મંદિર, ગાંધીનગર ખાતે સ્કિલ ડેવલપમેન્ટ સેમિનારનું આયોજન કરાશે.
શ્રમ, કૌશલ્ય વિકાસ અને રોજગાર વિભાગના અધિક મુખ્ય સચિવ ડોક્ટર અંજુ શર્માએ જણાવ્યું કે વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટ અંતર્ગત 11 જાન્યુઆરી 2024ના રોજ વિકસિત ભારત વર્ષ 2047 માટે કૌશલ્ય અને તેના ભવિષ્ય પર ફોકસ સાથેનો સેમિનાર શ્રમ, કૌશલ્ય વિકાસ અને રોજગાર વિભાગ આયોજિત કરી રહ્યું છે. આ માહિતીપ્રદ ઇન્ટરેક્ટિવ સેમિનાર 10થી 1 વાગ્યા સુધી અને 2:30થી 5 વાગ્યા સુધી "Building Workforce for Future: Development of Skills for Industry 4.0" અને "Developing Global Network for Skill Development" themes પર સેમિનાર હોલ 3, મહાત્મા મંદિર, ગાંધીનગર, ગુજરાત ખાતે તેના પર ચર્ચા કરવામાં આવશે. તેમણે જણાવ્યું કે "Building Workforce for Future: Development of Skills for Industry 4.0ના આ સેમિનારનો ઉદ્દેશ્ય ઇન્ડસ્ટ્રી 4.0ની અસરને એક્સપ્લોર કરવા, આવશ્યક કૌશલ્યને ઓળખવા, સ્કિલ ગેપ દૂર કરવા, તમામ ક્ષેત્રમાં સહયોગને પ્રોત્સાહન આપવા અને ભવિષ્ય માટે તૈયાર કરાયેલ કાર્યબળને પોષવા માટેની વ્યૂહરચના ઘડવાનો અને તકનીકી પ્રગતિ અને ડિજિટલ પરિવર્તનના યુગમાં ઉદ્યોગોની વિકસતી માંગ સાથે સંરેખિત કરવાનો છે. વધુમાં તેમણે જણાવ્યું કે "Developing Global Network for Skill Development" વિષય પર સેમિનાર યોજાશે, જેમાં કૌશલ્ય વિકાસ માટે વૈશ્વિક સ્તરે ઇન્ટરેક્ટેડ નેટવર્કની સ્થાપના અને સંચાલનને આધારભૂત બહુમુખી વ્યૂહરચનાઓ અને મિકેનિઝમ્સ વિશે ચર્ચા થશે. આ સેમિનાર અંગે તેમણે વાત કરતા કહ્યું કે સેમિનારનું ઉદ્ઘાટન કૌશલ્ય વિકાસ અને ઉદ્યોગ સાહસિકતાના માનનીય રાજ્યમંત્રી રાજીવ ચંદ્રશેખર દ્વારા ભારત સરકારના કૌશલ્ય વિકાસ અને ઉદ્યોગ સાહસિકતા મંત્રાલયના સચિવ અતુલકુમાર તિવારી અને ગુજરાત સરકારના શ્રમ, કૌશલ્ય વિકાસ અને રોજગાર વિભાગના મંત્રી બળવંતસિંહ રાજપૂતની ઉપસ્થિતિમાં કરવામાં આવશે. અંતમાં તમામ સંબંધિત હિતધારકો, ઉદ્યોગ નિષ્ણાત અને નીતિ નિર્માતાઓને આ પ્રભાવશાળી સત્રમાં જોડાવા માટે આમંત્રણ પાઠવવામાં આવ્યું હતું. વધુ વિગત અને નોંધણી માટે કૃપા કરી www.vibrantgujarat.com આ વેબસાઇટની મુલાકાત લેવા જણાવવામાં આવ્યું હતું.